અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી. દિયોદર જેતડા હાઈવે પર કરશનપુરા પ્રાથમિક શાળા આગળ ટેન્કરમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. અચાનક ટેન્કરમાં આગ લાગતા ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. સ્થાનિક લોકોએ પાણીના ટેન્કરમાંથી મારો ચલાવી દૂધના ટેન્કરમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. કોટડા તરફથી બનાસ ડેરીનું ટેન્કર દૂધ લઈને સનાદર બનાસ ડેરી તરફ જઈ રહ્યું હતું, ત્યારે બપોરના સમયે બનાસ ડેરીના દૂધના ટેન્કરમાં ચાલુ ટેન્કરમાં શોર્ટ સર્કિટ થતા આગ ફાટી નીકળી હતી, જેને પગલે હાઈવે પર અફરાતફરી સર્જાઈ હતી તેમજ મોટા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જો કે દૂધના ટેન્કરમાં અચાનક આગ લાગતા ડ્રાઈવર સહિત ક્લીનરનો આબાદ બચાવ થયો છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાતા ટળી હતી. સ્થાનિક લોકોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. Khengar Chauhan, GTV news, Deesa.